જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં? અત્યારે ગાયનું કામ થઈ ગયું છે અને આપણે સવારનો નાસ્તો બનાવી રહ્યા છીએ. ચા ને ભાખરી, મેથીનું શાક બનાવવાનું છે મારા હસબન્ડ હાટુ. ચાલો બધા સવારનો નાસ્તો જમવા, ચા ને ભાખરી. ભાખરી, મેથીનું શાક બને છે. ચાલો ફટાફટ જમવા. હલો મિત્રો, ગાયું દોવાનો સમય થઈ ગયો છે. ચાલો મળી દોવા ગાયું. જો આ જોઈ લે, બાતે બે બેનો એમ બાતે હો, બે બેનો. જો, જો, જો. પૂનમ, બધી ગાઉન વિડીયો કર લે. પૂનમ.
પૂનુ. આ પૂનમ અને આની બેન, આ બે અને એક આ ગોરલ. આ એક બેન, ત્રણ ત્રણે ત્રણે બેનો. કૃષ્ણા, ગોરલ, પૂનમ. જો ઓલી લક્ષ્મીની વાછડિયું છે, જો બતાડું તમને. જો આ લક્ષ્મી બેનની ત્રણે ત્રણ વાછડિયું. લક્ષ્મી, અમારી ગોમતી, ગોમતી. આ જો ધમાલ. આજે મારી મમ્મી ભેંસું દોવે ગા. અમારી વાછડી આ માંદી પડી ગઈ છે.
હવે આપણે જવાનું છે અમારા બગીચામાં, બગીચો જોવા. તો ચાલો તમને હું મારો બગીચો બતાવું છું. તમે જોઈ શકો બગીચો, સરગવો બધું છે, ફૂલ છે મસ્ત મસ્ત, તમને બતાવું છું. જો આપણો બગીચો છે આ. કેળા બગીચા વાળી નહીં, બગીચો છે, બગીચા વાળી નથી. જોઈ શકો છો ફૂલ ડમરે. ફૂલડા છે જો બધા મસ્ત મસ્ત. આપણી માથે સાફ સફાઈની કામ આપણી માથે છે. આપણે જો સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. આ અમારી ગા છે જે લૂલી થઈ છે, કાંઈક એને કોક માલે પગ ઝાયલો છે તે જોઈ શકો છો. આપણે અહીંથી સાફ સફાઈ ચાલુ કરી દીધી છે, મળી છે સાફ સફાઈ કરવા. પેલી અમારી માખણ છે, સોરી, એની તબિયત બહુ વીક છે, એ પણ ઊભી નથી થઈ શકતી. એ શું થયું કોને ખબર છે, ઊભી જ નથી થઈ શકતી આ છોડી. તો આપણે પહેલાં સાફ સફાઈ કરી નાખી, પછી મળીએ. પેલી મારી ગાંડી બેઠી છે અહીંયા. રૂપલ જરા જ જ જો જો જો. ચાલો આપણે સાફ સફાઈ કરી નાખીએ, પછી મળીએ પાછા. જો આપણી ગાયો ચરવા જાય છે. ગોવાળ ઊભા છે. અમારે ગોમતીને નંદની આની પાસે ઊભ્યું છે ગોવાળની વાટ જોઈને. હાય હાય, ગોળ હામું જોઈ બીજા. હા, જાવ સરવા વહી જાવ. હે, પાછું વળ્યું ખાડું. ઓ બસ ડોલી, મીરા, ગોવાળ જાય છે. તમારે ખાડું તમારે રેવાયું સમજો, બધું આમું છે એનું પણ પાછું વળ્યું. નંદની તો પાછી જ ઊભી છે એમને, ગઈ જ નહીં તો એલપા. એ હોકારો નહીં દે, કઈ હાર કરું છું. જાય છે ગોવાળ માલ લઈને ચારવા. બધા માલ ઊભા હતા વાટે, બોલો તો મળ્યા હાલવા. નંદની તો વાટે જ હતી, નંદની મળી હાલવા ગયા એટલે. મિત્રો, મારા માડી જાય છે આજે સુરત. આપણે જઈએ છીએ ને બેસાડવા. ટ્રેનમાં જવાના છે, પણ આપણે ડેલા સુધી તો જાય, આપણે જાય છે. ક્યાં આવજો. આજે મારી માખણ વાછડીનું અવસાન થયું છે, મારી વચ્ચે નથી રહી. એ 3-4 વર્ષ બહુ હતી, ડૉક્ટર બોલાવ્યા હતા પણ કોઈ રિકવરી મળી નહીં. આજે એનું અવસાન થયું છે, તો આપણે એની વિધિ કરવાની છે, તો વિધિ કરી નાખીએ.
એ મારી માં, આરા કરે લેજે મારી માવડી. અમારી વાસળીના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના હો કરજો. એની વિધિ પણ આપણે કરી નાખી છે. એની દફન વિધિ કરવાની છે, તો દફન વિધિ કરવા જાઉં. એ અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. અમારી લાડકી વાછરડી હતી, આ દુનિયામાં નથી રહી હવે. તેના દિવ્ય આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરજો. જય ગૌ માતા.